અમદાવાદ મહાનગરપાલિકાના સફાઈ કામદારોની હડતાળ સમિટાએ અલગ અલગ યુનિયનના સંગઠન દ્વારા ચૌદ જેટલી માંગણીઓના પગલે હડતાળની જાહેરાત કરી હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાત જેટલી માંગણીઓ સ્વીકાર કરતાં થોડીક વારમાં સત્તાવાર જાહેરાત થવાની છે છેલ્લા બાર દિવસથી નોકર મંડળ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો સાથે દિવાળી સમયે નોકર મંડળ દ્વારા શહેરમાં ચોક્કસ મુદ્દતની હડતાળનું આયોજન કર્યું હતું ફાયર વિભાગના કર્મચારીઓ નોકરીના સમયમાં ફેરફાર અને પ્રમોશનની માંગ વિચારણા કરતાં માંગ સંતોષાય છે સ્ટાફ ક્વાર્ટરમાં એમસીના સ્ટાફને ભરવા પડતા નાણાં અંગે પણ એમસી દ્વારા વિચારણા કરવામાં આવશે ફાયર વિભાગમાં આગામી સમયમાં ભરતી થતાં ચોવીસ કલાકના બદલે આઠ કલાક હવે ડ્યુટીનો સમય કરાશે તે પ્રકારની વાત સામે આવી રહી છે ખાલી પડેલી જગ્યાઓ છે તેમાં ભરતી થતા હયાત ફાયર કર્મચારીઓને કામના કલાકોમાં ફેરફાર કરાશે ત્યારે આ દિવાળી પહેલા મહત્વપૂર્ણ નિર્ણયો છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યા છે જેમાં આ જે મહત્વની જાહેરાત થઈ છે તે મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે આગેવાન તેમને પણ સાંભળો સ્વીકાર અમારી પહેલા નંબરની જે માગણી હતી પહેલા નંબરની માગણી હતી કે આ ડબલ્યુ સંસ્થા બંધ કરીને રોજિંદા કર્મચારી તરીકે પાર્ટ ટાઈમમાં આ કર્મચારીઓનો સમાવેશ કરો તેની અંદર કમિશનર સાહેબ શ્રી એ પંદર દિવસનો ટાઈમ કહો કે પંદર દિવસનો ટાઈમ આપો પંદર દિવસના ટાઈમની અંદર અંદર કે તમારો આ પ્રશ્ન અમે નો નિરાકર આવી ગયો શું શું માંગણી હતી તમારી અને કેટલી માગણીઓ સ્વીકારી છે માય વિગતના આપણા પ્રશ્ન નવીન સાહેબે આપણને અમને પૂરી બાયદરી આપી કે માય વિગતના આઠ કલાક કરેલો હતા અત્યારે જે ચોવીસ કલાક નોકરી કરે છે એની જગ્યાએ આઠ કલાક થઈ જાય કેટલી માંગણી હતી ને કેટલી માંગણીઓ તમારી સ્વીકારવા માટે તમને સાચવણ આપીએ તમને કેટલી માંગણીઓ માટે સહમત થયા છે ઓગણીસ મુદ્દા હતા અમારા એકથી ઓગણીસ મુદ્દા હતા અમારા ઓછામાં ઓછા બારથી તેર મુદ્દા મંજૂર કર્યા હડતાલ નો અંત હડતાલનો અંત

દ્વારા જે માગણીઓ એમાં વિસ્તૃત ચર્ચા વિચારણા પછી પદાધિકારીઓ કોર્પોરેશનના અને એમપી દિલેશભાઈ ધારાસભ્ય સદસ્યના બેન બધાની સાથે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી અને એમની માગણીઓના આધારે જે પણ નિર્ણય લેવામાં આવ્યા છે એમાં સુખદ અંત આજે આવ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાક હંમેશા જે શહેરીજનોને સેવામાં જે ઘણે પગે કામ કરતા કર્મચારી સાથે છે એની સાથે સાથે બે દાયકામાં શાસનમાં તે કર્મચારીઓને સીમેન્ટ નીતિ નિયમો પ્રમાણે તમામ તમામ લાભો આપવામાં આવ્યા છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના વિભાગના રિપોર્ટ અનુસાર યોગ્ય રેશિયો નક્કી કરી મુકાદમોની ભરતી કે પ્રમોશન આપવામાં આવશે એની સાથે સાથે આવક મર્યાદાને ધ્યાનમાં રાખી સફાઈ કામદારો માટે આવાસ બનાવવા માટે સકારાત્મક અભિગમ રાખવામાં આવશે આમ કર્મચારીઓના હિતને આપી યોગ્ય નિર્ણયો લેવામાં આવશે અને આજે જે એમના હિતમાં એમના માટે જે નિર્ણયો લેવામાં આવ્યા છે તેમના આજે જે નોકર મંડળ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું હતું તેમને મુલાકાત કરી હતી આજે સુખદ આ તેમનો વિવાદ છે માંગણીઓ તેનો અંત લાવવામાં આવ્યો છે દર્શક મિત્રો જોવા માટે